તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. વિધાનસભા ચોમાસા સત્રનો આજે પ્રથમ દિવસ છે, ત્યારે વિધાનસભા ચોમાસા સત્રની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે આ બેઠકમાં કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાને બુકે આપી અને આવકારવામાં આવ્યા છે. ચૂંટાયા બાદ પ્રથમ વખત તેઓ ગૃહમાં હાજરી આપી રહ્યા છે, ત્યારે બુકે આપી અને તેમને welcome કરવામાં આવ્યા હતા. તો આજે વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ થઈ ગયું છે, ત્યારે કડીના ધારાસભ્યને બુકે આપી અને તેમનું welcome કરવામાં આવ્યું હતું. તો ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો આજથી પ્રારંભ થયો છે. બપોરે બાર વાગ્યાથી સત્ર શરૂ થયું છે. સત્રના પહેલા દિવસે મુખ્યમંત્રી હસ્તકના મહેસૂલ, શહેરી વિકાસ, માર્ગ અને મકાન, ગૃહ અને પંચાયત અને રમતગમત, યુવા સાંસ્કૃતિક બાબતો જેવા વિભાગના પ્રશ્નો પર ચર્ચા થવાની છે. તો સત્રના પ્રથમ દિવસે મંત્રી બચુભાઈ ખાબડ ગૃહમાં ગેરહાજર રહ્યા હતા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, આજથી ચોમાસા સત્રનો પ્રારંભ, શું વિગતો?
પગથિયે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું હતું. મનરેગા કૌભાંડને લઈ બચુ ખાબડ રાજીનામું આપે તેમજ બચુ ખાબડ વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા ઉગ્ર રજૂઆત અને ઉગ્ર વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવ્યું હતું. સ્પષ્ટપણે કોંગ્રેસનું કહેવું છે કે બચુ ખાબડના પુત્ર જે મનરેગા કૌભાંડની અંદર સામેલ છે તેને લઈ બચુ ખાબડ ઉપર પણ પ્રશ્નો ઊભા થાય છે. બચુ ખાબડ સરકાર, મુખ્યમંત્રી સહિતના તમામ લોકો બચુ ખાબડનું રાજીનામું કેમ નથી મેળવતા તે સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા એવો આક્ષેપ કરવામાં પણ આવ્યો કે બચુ ખાબડ દ્વારા જે બચુ ખાબડના દીકરા દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું છે તેમાં બચુ ખાબડ ક્યાંક ને ક્યાંક સામેલ હશે, તેમને પર રાજીનામું આપવું જોઈએ અને સરકાર કેમ બચુ ખાબડનો બચાવ કરી રહી છે? સ્ટેજથી દૂર રહેવું, કોઈપણ કાર્યક્રમો હોય તો તેમાં બચુ ખાબડે હાજર ન રહેવું. તેમજ આજે પ્રથમ દિવસે તેઓ વિધાનસભા સત્રની અંદર આવ્યા હતા, પરંતુ તેઓ વિધાનસભા ખાતે પહોંચ્યા પરંતુ તેઓ સત્રની અંદર બેઠકમાં જે છે તે નથી પહોંચ્યા, જેના કારણે થઈ કોંગ્રેસ દ્વારા સ્પષ્ટ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેઓની સ્પષ્ટ માંગ છે કે બચુ ખાબડ રાજીનામું આપે, જો રાજીનામું નહીં આપે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન જે છે તે કરવામાં આવશે. પ્રથમ કહી શકાય કે પ્રશ્નોત્તરી વિધાનસભાના પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. પ્રશ્નોત્તરીની અંદર Gandhinagar જે વિસ્તારની અંદર કેટલાક ગાંધીનગરની કેટલાક વિસ્તારની અંદર જે છેલ્લા બે વર્ષની અંદર એકસો ચોસઠ કરોડની મંજૂરી આપવામાં આવી છે તેનો પેટલાદના ધારાસભ્યએ જે પ્રશ્ન પૂછ્યો હતો તેનો જવાબ જે છે તે આપવામાં આવ્યો હતો. સતત વધી રહેલી અસામાજિક તત્વોની માહિતી જે છે તે જિગ્નેશ મેવાણી દ્વારા મેળવવામાં આવી હતી, તેની માહિતી જે છે તે પણ રજૂ જે છે તે કરી દેવામાં આવી છે. પ્રથમ દિવસે સત્ર શરૂઆત કરી દેવામાં આવી છે. એક કલાકની પ્રશ્નોત્તરી બાદ કહી શકાય કે જે પ્લેન ક્રેશની અંદર જે મૃત્યુ પામેલા લોકો હતા, મુખ્યમંત્રી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીજી હતા, તેઓની પણ લોકસભાની અંદર શ્રદ્ધાંજલિ જે છે તે આપવામાં આવશે અને અંદાજિત અંદાજિત બપોરે ત્રણથી ચાર કલાક વાગ્યા ત્રણથી ચાર વાગ્યાની આસપાસ વિધાનસભા સત્રનો પ્રથમ દિવસ જે છે તેની પૂર્ણાહુતિ થશે. જી
જી બિલકુલ. તો આ સાથે જ જતીન, ઓપરેશન સિંદૂરની સફળતાની જો વાત કરીએ તો તેને લઈને પણ અહીંયા ખાસ ચર્ચા જોવા મળશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ પણ લાવવામાં આવશે. શું એ બાબતે કોઈ માહિતી મળી રહી છે? કારણ કે આ મુદ્દાને લઈને પણ કોંગ્રેસે સતત વિરોધ કર્યો છે.
બિલકુલ, ઓપરેશન સિંદૂરને લઈ કોંગ્રેસ વિરોધ પ્રદર્શન તો કરી રહી હતી, પરંતુ હાલ વિધાનસભાની અંદર શોકસભા જે છે એક કલાક પ્રશ્નોત્તરી ચાલશે. એક કલાક પ્રશ્નોત્તરી બાદ કહી શકાય કે એક કલાક બાદ જે પ્લેન ક્રેશ મામલે જે મૃત્યુ પામેલા લોકો હતા તે તમામ લોકોની શોકસભાની શોક કરવામાં આવશે. ત્યારબાદ ઓપરેશન સિંદૂરની સફળતાની ચર્ચા જે છે તે કરવામાં આવશે અને ઓપરેશન સિંદૂર ઉપર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે જે લોકોને વાતચીત કરશે, ધારાસભ્યોને જાગૃત કરશે કે ઓપરેશન સિંદૂરને લઈ કયા પ્રકારે કામગીરી કરવામાં આવી છે તેની માહિતી તમામ જે છે તે આપવામાં આવશે. એટલે કે પ્રથમ દિવસે વિધાનસભા સત્રની અંદર કામગીરી જે છે તે કરવામાં આવશે હતી, તેની અંદર ઓપરેશન સિંદૂરનો અત્યંત મહત્વનો મુદ્દો જે છે તે રહેવાનો છે. ઓપરેશન સિંદૂરને લઈ સતત કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સતત કોંગ્રેસના ધારાસભ્યો હોય કે પછી નેતાઓ હોય, ઓપરેશન સિંદૂરને લઈ પ્રશ્નો ઊભા કરતા હતા. તે પ્રશ્નોનો જવાબ જે છે તે રાજ્યના મુખ્યમંત્રી થોડીક જ વારની અંદર અંદર આપશે અને સંપૂર્ણ વિગતવાર માહિતી જે છે તે આપવાના છે. ત્યારબાદ કહી શકાય કે જે ઓપરેશન સિંદૂર બાદ કહી શકાય કે અસામાજિક તત્વો જે સરકારે જે ડેટા જે છે જાહેર કર્યો હતો કે બે હજાર એકત્રીસ એકત્રીસ સાત બે હજાર પચીસ સુધીમાં અમદાવાદની અંદર અધધ એટલે કે એક હજાર એકસો ને આઠ જેટલા અસામાજિક તત્વોની પાસાની દરખાસ્ત જે છે તે કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની અંદર બસો ને ઇઠ્યોતેર જેટલા અસામાજિક તત્વો તડીપાર જે છે તે કરવામાં આવ્યા હતા. સુરતની અંદર બસો ને સોરી સુરતની અંદર નવસો ને છ્યાસી જેટલા લોકોને પાસા અને ત્રણસો ને ઓગણચાલીસ જેટલા તડીપાર જે છે તે કરવામાં આવ્યા હતા. તમામ પ્રશ્નોનો જવાબ આપવામાં આવી રહ્યો છે. ત્યારબાદ હાલ ઓપરેશન સિંદૂરને લઈ કયા પ્રકારે કામગીરી કરવામાં આવી તેનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે વિગતવાર માહિતી આપશે.
જી આભાર જતીન સમગ્ર માહિતી.